એટલી મજૂરી પોકે, એટલી મજૂરી પોકે હે ને, આમાં તો ક્યારમાં દુખાવો થવા માંડ્યો હે. આ છોકરો હે ને એટલો હરામી હે ને કે કુના વાદે ચડ્યો હ. હરામ જો બાપને થોડોક ટેકો કરાવતો હોય તો નહીં નોકરી કરતો, નહીં કોઈ ધંધો કરતો, બસ રાતે શિખર કુના વાદે શિખર ચોકર રખડવા જાય, રાતે બાર બાર વાગે ઘેર આવે હ. અને અત્યારમાં હજુ ઘરે જઈને તને બતાવું ને તો હજુ ઘેર ઊંઘી જ રહ્યો છે એ રહ્યો. મને ખબર ને એટલે ખબર ના પડે કે લા બાપનો થોડો ટેકો કરાવો ખેતરમાં. આ મજૂરી કરી કરીને એટલે આટલી મહેનત કરીને આટલા ઈંડા કર્યા, પણ શું કરે છોકરા જ કરે, હું કહેવાનું કે નફ્ફટ પાકે નફ્ફટ, જેવા ધારાતા જેવા નીકળ્યા. એટલે હું તો થાક્યો, ચાંદનો આવ્યો સવારમાં છ વાગ્યાનો ખેતરમાં આવ્યો હું. આ હાટો એટલો થઈ ગયો ને તો ચૂંટી ચૂંટીને થાક્યો. નહીં એટલી ખબર પડતી કે બાપાના ખેતરમાં જ્યાં તો પાણી આલી આવું કે એમને થોડું ભાત ભાત મોકલાવું, ના એવી તો ખબર જ પડતી નહીં. ના ઘેર જવા દે ને, આવા નવા છોકરા રહે ને તો બાપાનું લોસન જ વળી જવાનું, કશું વધવાનું નહીં. તબિયત બગડતી જાય, ઉધરા એવી થઈ ગઈ હે ને, છોકરાને થોડી કે ખબર પડતી નહીં કે બાપની ઉંમર થઈ ગઈ છે, ઉંમર ચોહાનથી કામ કરાવું, દવાખાના જવું હ પણ પૈસા હોય તો દવાખાના જાય. થોડું કે બાપનું વિચારતો નહીં રે, બસ એને ફાવાની એમ કરે હ અને જોન તો રખા રખા કરે હ. તારે ઘેર જવા દે, હશે તો હમણાં થોડું મોડા પાણી પી આવું ઘેર જાય ને, પછી પેલું બાજુ થોડું ગાયો ભજવાડ કર્યો ને તો થોડું ઓટો મારતા એટલે જવા દે ઘેર. ઘેર દેખાતા ને બધા છે ચો જ્યો, કોઈ ઘેર હાજર રહેતું નહીં. લ્યો હજુ ઊંઘી રહ્યા, પાડા જેમ પડી રહ્યા. કે રાતે જો નોક ચોકો નોકરો જાય તો કોમ ધંધો કરવું નહીં, રાતે બાર બાર વાગે રખડવું હોય અને અત્યારમાં દસ વાગે તો હજુ ઉઠવાનું નામ લે. લા ઉઠાડવા દે. ઓય એ વાપરા લે, શરમ ન્યા દે શરમ.
એટલે ગોદમ બાપા હું હેરાન કર કર કરો.
હું ઊભો ઊભો થા ઊભો થા. તો કઈ જતો રાતે બે ત્રણ દાડા રાતે રખડો તો પણ જાય તું હે, રાતે મોડું મોડું ઘેર આવે, ખબર પડતી નહીં તો નોકરી ધંધો કરો ને.
હું નોકરી ધંધો કરો, આ બધું વાય તો આપડે.
કેમ નોકરી ધંધો હું કરું એટલે એટલે જોર આવ્યું તને વાયુ તે તો કઈ જતો મને ક્યારે પેલા તું
ફરવા ગયો તો ભાઈબંધ ભાઈબંધો.
કોના અંગાત? તારો ભાઈ બચ્યો એ તો કોમ ધંધો નહીં કરતા, તમે તો કોમ ધંધો કરો લે. આ ભણી ભણી તમને શું કરવાનું કયો?
બાપા, તમે તો આખો દારો શું કોમ ધંધો કોમ ધંધો આખો દારો કે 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 કરો.
ચમ ચમ આખો દાડો એટલે શું દાદર મારો તમે ઘરે?
તાન શું કરું તાન તાન શું કરું હું?
ચમ નોકરી જ્યારે ના થતું હોય ને તો ખેતરમાં ઓટો મરાય, બાપનો થોડો ટેકો કરાવાય.
ખેતરનું શું કરવા આવો
ચમ કોણ કરે એટલે તો ભણાયા તમને તો સારો કામ કરો ને. ફાટકમાં વાજે હાથે
જો તમને કદ હોય મને ઊંઘ આવે.
આમ ઊંઘવાની વાત નહીં કઈ, ઉભો થાય આમ કોણ માનો આમ બાતન બાતન કર. હું ખેતરમાં જઉં, હજુ મારે થોડું કામ. આ તો હું આવ્યો તને ખબર પડી કે તમે જ કર ઊંઘી રહ્યા હો. પછી કોમ ધંધો કરવો નહીં કોઈ નહીં. આવા દે તારા ભાઈબંધો, આવા દે ને ખબર પડે. આ જો હું ઘરની બહાર નીકળો ત્યાં તારી ખબર ના આવે તો ખેતરમાં હેડ મારા અંગાત. પેલો હાટરો એકલો થયો હો, આ ગાયો ભજવાળ કર્યો ખબર નહીં પડતી. પ્યાજા રખડવા જોન તો આજ પછી જો ઘરની બહાર નીકળે ને તારે તારી ખબર. દાંતન કરીને અને પછી હે ને તું ખેતરમાં આય, હું ખેતરમાં જાઉં, મારે જો ખેતરમાં કોમ, મારે પેલું ગાય બધું બગાડ્યું ને તે હું હરખું કરું, તું ખેતરમાં આવીને પેલું હાટર ને બધું ચૂંટ.
હાલ હું આવું દાંત.
આ રખડવા પેજા બધા જોન તો એ તો બધા રખડો, એમનો તો બાપા કમાય હે.
આપણે ગમે તે આટલું બધું તો આવ્યું આપણે.
હું કમાવાના કે તો મજૂરી કરી તાના આટલા પૈસા આટલા પૈસા ઘર ચાલે.
તાન
તમારા વાદે તમારા ભરોસે ઘર રાખે ને તો બધું રોશન વળી જાય.
હા, ચાલે ને તમે વહેલા વહેલા દાંતણ કરો તો બધા.
આ વહેલા કેટલા દસ વાગ્યા, આ વહેલો કહેવાય? તારો બાપો સો વાગ્યાનો ખેતરમાં ગયો હું, પણ એવું થાય કે ના બાપાને પાણી આ લઈએ કે બાપાને ભૂખ ભૂખ લાગે તો નાસ્તો લઈએ, ના એવી તો ખબર પડતી નહીં.
હું આવું તો ખેતરમાં.
તું ખેતરમાં આય હાલ હાલ, હું ખેતરમાં જઉં. ના તારે તારી ખબર બપોરે ખાવાના આલું તને ભાઈ. હું જોઈ જાઉં તો ઘરનો
બહાર ગયા બધા.
બહાર ગયો હતો બધો રખડવું જ છે, કશું કશું કરવું નહીં કોઈ નહીં. હાલ લાવ તો ખેતરમાં આજે તને કીધું દાંતન કરીને તરત ખેતરમાં આય, આખો દાડો ખેતરમાં રે અને હું જોવું રાતે ચેવો રખડવા જાય તું. તારા ટોકા ભાગી નાખું છો.
બાપા હે વહેલા વહેલા આવ્યું ઉઠા ઉઠાય નકરું બોલ બોલ કરતા એમાં તો એના બની જાય મોટા વાપરી જાય. આટલું બધું તો વાયું હ.
કઈ તો આવ્યો ખેતરમાં આવવાનું, આવે તો સારું. આઠસો થઈ ગયો, આઠસો એક જાતનું કરવાનું. અમને હમણાં ભરોસે રહ્યા હા ને તો અત્યાર સુધી મારું પેઢી સુધી વિખેરાઈ ગઈ હોય. કશું કામ ધંધો કરવો નહીં, કોઈ નહીં. કે શું કરા હા રાતે બાર બાર વાગ્યા શિખર શું કર હા? આ નવો ફોન લાયા હતા આના તો વળી શિખર પેલું ઓમ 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 શિખર શું હે રહ્યું કે મહી ભોડું જ બહાર કાઢતા નહીં અને મને એમાં કશું કામ ધંધો કરતા નહીં. ખેતરમાં આવે તો આના સારું હોય ને, લાગતું તો નહીં ખેતરમાં એવું આવે. ના આમાં એમના વાદે થોડું બે આવે મારા ભાઈ, હું થોડું ખેતરમાં કામકાજ કરું અને આવે તો વળી સારું. થોડું બાપાના બે શબ્દ મગજમાં લે ને તો કોઈક સારું નહીં આવવા લાગે.
બસ ચોહે વહેલા આયા જગા દે બાપા, તો કોકના માટે ગરમ થઈને આયા ને એવું કરો. મસ્ત ઊંઘ આવી હતી આપતો અને આઈને જગાડ દીધો. આ નકરું નોકરીનું જ કે કે કરે. આ દસ દારા ધોળ ધોળ કરું નોકરી માટે, નોકરી ના મળે તો હું શું કરું? તાન વળી આવજો કે ખેતરમાં, ખેતરમાં કીધું આમાં જવું તો પર હે જવું તો આમાં એટલે હા તાર ખેતરમાં તો જઈએ ત્યાં શું કરવાનું તાનું કીધું તાન પછી.
એ લાલા, લે લાલિયા,
લે જુગા, હા શું હતું કે?
આ ચો હેડ્યો આમ?
એટલે આ બાપા ખેતરમાં આવીને ક્યાં ગયા કે ખેતરમાં આવજે, તે ખેતરમાં જવું.
લે અબડા આતા જવાનીમાં કોમ કરાતું હે.
તાન શું કહેતા અહીંયા આખો અમે નોકરી જતા ને બાપા નકરું નોકરીનું હંભરાય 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 કરો. ત્યાં અમે કે ખેતરમાં આવજે, તે અમે ખેતરમાં જવું.
અરે તાર તો ઓછું, મને તો રાતે આવું સંભળાય સંભળાય કરાવજો. હું એટલે ઘેર જ ઉભો રહેતો ને એને ગોમ જ ફરવાનું.
તારા જલસા આવી ગયા તા શું કરે કે અત્યારે તું જાતા ને હું તો જવું તાનામાં ખેતરમાં.
હા જાતા ને, હું તો આ હેડ્યો જો રખડવા આવો.
આખી જિંદગી વભરાય વભરાય કરે. દસ દારા નોકરીના પહાડ પર હું માં નોકરી ના આલે પેલો ચીટ્યો તો હું શું કરું? અને અત્યાર સુધી કદી નોકરી કરી નહીં અને આમાં શું કરવાના? નોકરી તો જવું નહીં અને ખેતરમાં નહીં જવું. આ તું હોય ને ખાલી ખાલી નાટક કરવું, પેટમાં દુખાય ને તો હું નાટક કરું ને ઘેર જઈને શાંતિ હુઈ રહેવું. હા એવું જ કરવું. ઓ બાપા પેટમાં દુખાય. આ બાપા
લે લાલિયા, લે લાલિયા, લે ઉઠી લે લે તને. અલે
પેટમાં દુખાય જોરદાર.
લે હાલ હુંદી મારી વાત કરવાની ચમનું પેટમાં દુખાવા થયું પોતાને.
લે તે દુખા જબ્બર ચાલુ થઈ ગયો પેટમાં.
હાલ લેટ પેલા પેલી ઓયડી હેડ, ઓયડી હેડ, પેલા ઓયડી હેડ પેલા નો હાપી.
આ
લે હાલ હુંદી મારા જોડે વાતો કરતો નોનસ હાલ હાલ હું થઈ ગયા કે આએ હા ના તો ખબર જ પડતી નહીં.
અરે લાલ્યા, તાર બાપા ચી બાજુ હતા?
ખેતરમાં જ્યાં
ખેતરમાં જ્યાં? હા, ઉપરે હું બોલે દઉં ત્યાં જલ્દી જલ્દી મને બાપાને બોલાવા જવું પડશે.
હા જુગલો ચેવો દોડતો દોડતો જાય. મારા ભેગું મારા ભેગું રખડેલો હ, મારા ભેગું ફરતો હતો તો એને ખબર ના પડી. ને જેનપણનો ભાઈ બંધ હું લે આટલું બોનું કાઢ્યું તો એને ખબર ના પડી. તો પેટમાં બોનું કાઢ્યું ને એવા બોને યાદ તો બચી ગયો. હું નકરું કોમ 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 કરવાનું. આ તો હારું બોનું કાઢ્યું હોય ને, કાલ બીજું બોનું કાઢ્યું. શું આ નોકરી ધંધે જવું જ નહીં. બાપા નકરું હવારે વહેલા આવીને નકરું વપરાય વપરાય કરતા. આ દે બાપાને યાદ તો બાપા આવીને એમ જ કહેવાના. હા હા, તાન અમે પેટમાં દુખાય તાન ઊંઘવા કે તાન શાંતિ. અમે ઊંઘવાનું જ કહેવાના, અમે ઊંઘ તો પૂરી થઈ નથી. હા તો હું ઊંઘવા દે શાંતિ મને.
એટલે રખા બાપા,
હું હલે તમ ગાય ગાયો.
અરે આપણો લાલ્યો લાલ્યો કે મને પેટમાં દુખાય હે.
અલા એના તો રોજના નાટક હૈયા, જવા દે ને.
એટલે ના રખા બાપા, બે વાર તો ભૂઈ પડ્યો તાણ હું કે મને તો આમ પેટ ચાલી, મને તો કે મને પેટમાં દુખાય હ, મને પેટમાં દુખાય હ.
શું વાત કરે એવું થયું ને? એટલે હાલ તો હું એને કઈ ના આવ્યો કે ખેતરમાં ઓટો મારવા આવજે, એટલે આમ પેટમાં દુખાવો પડ્યો એને બહુ વધારે દુખાવા હે.
ઉવા ઉવા જબ્બર ખાટલા મારું તો હાલ તું.
શું કરવા? લે હટજે હટજે પેલા ત્યાં દવાખાને લઈ જવું પડશે, હટજે ફટાફટ.
હે ઓલે હળો હળો જલ્દી હળો જલ્દી હળો. બાપા જુઓ રખા બાપા, આમ જુઓ તું, આમ જુઓ તું.
એ એ હું લે
પેટમાં દુખાય બાપા.
એ કીધું દુખાવો પડે
ઓહો, ખેતરમાં આવતો તો તો પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો.
તો હસકો બસકો નહીં આવે ને?
ના, એવું પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો.
એટલે પૈસા ખીચામાં નહીં. તમારા પૈસા પડ્યા?
ના વાંધો નહીં પડે, મારા બાપાને ફોન કરું ભૂરાબાને તો મારા ભાઈબંધ જ છે ને.
લે લાન ફોન કર ને જલ્દી ફટાફટ ફોન કર. લાન લાન ફોન કર જલ્દી યાર. કોના શું થઈ ગયું યાર? બહુ દુખાવ પડ્યા હે?
હાલો હાલો ભૂરાબા,
હા બોલો.
બહુ દુખાવે?
અરે આ કહું આપડે આ નથી આપડે પેલા રખાવાન છોકરો લાલો નહીં,
હા ટેન્શન ના, દવાખાને જો.
ઓહો
એટલે કહું બાપા એના હાથે પેટમાં બહુ દુખાય છે.
આવ તે હેડો.
હું આવો ને તમે લ્યો રખાની વાત કરો.
લાય મારજો લાય મારજો લાય. હલો અલ્યા ભુરિયા, પૈસા થોડો લેતા છે ને,
શું થયું લે? હા એટલા જોર કેમ પડે?
લેતા ના મને યાર દુખાવો પડ્યો પેટમાં કોક.
અરે હાલ તો હાજુ હતો.
અરે એમ તો હાલ હું એના વાત કરીને ન્યા કર્યો હોય ને, હાલ ખેતરમાં આવતો તો હું પગ પગ લપસવાનો થયું.
હા હું આવું.
જલ્દી જલ્દી આ દો, જલ્દી આય. ટેન્શન ના લે, આવે છો. આ કીધું જાય કીધું જાય ગમે.
હું સીધો હું તો પેટમાં ઓછું દુખાય. એટલે રખા બાપા તમે નહીં હાલ તો માંગા વાતો કરી હ કે મને મારા બાપાએ ખેતરમાં બોલાવે, હું જઈને આવું.
ઓલે હું એ ખેતરમાં આવ્યો ને ઊંઘી રહ્યો તો હું કહું કઈ કોમ ધંધો કરતો નહીં, થોડી વાર ખેતરમાં આવે તો મારો થોડો ટેકો થાય.
હું ખાલી અહીંથી થોડો આમ જોઈ એમાં તારે પેંગ ભૂઈ પડે તઈ બધે.
તો એમ તો હું એ વાત કરીને જ પણ અમે હોના શું થઈ ગયું એકદમ.
મને હોજુ બુજુ નહીં આવે, જુઓ તો કોઈ આમ
એ એ બહુ દુખાવે?
ઓહો,
તારા બાપા ચલા રહ્યા યાર,
એટલે શી ખબર ઉભા બાપા દેખાતો હોય હું મારું એટલે ઉપર ફોન કરું.
એટલે ફોન કરીને ના હતો.
હા યાર, ફોન કર, કોઈ જરૂર નહીં.
એટલે હેડો કે યાર હેડો,
હા આવ્યો લ્યો મારા બાપા.
શું થયું?
આ છોકરા પેટમાં દુખાવો પડે કીધો.
એ કેમ છે મોકલો?
એટલે શી ખબર હાલ હું હમણાં મને કહીને ગયો કે તું ખેતરમાં ઓટો મારવા આવે, મારા અંગાત થોડું કોમ હતું તે શી તો ચોક ભૂલ પડે તો આરો છોકરો આ તો મને બોલાવા હતા ખબર પડી યાર મને.
તાવ બાવ તો લાગતું નહીં યાર.
ના તળાવ નહીં એટલે એકદમ પેટમાં દુખાવા આમ અરે કે પેટ દબાઈને ઊંઘી રહ્યો હતો એકદમ.
પેટમાં દુખાય છે.
કશું પેટમાં દુખા નહીં. હું મને આ બધું ખબર પડાય
જોવાની તમને ખબર પડતી, ચેક કરો.
કશું નહીં. એ આપણને
શું વાત કરો,
એ આપણને હું મને કશું ખાય નહીં. મને ભરવાનું દવાખાનું છે, ભરવાનું દવાખાનું જોઈએ એ લઈ જાઓ.
ઓવર જોયું.
બે ચેકા મારશે અને આપણને કાઢ લે.
એટલે યાર ખર્ચો થયો વધારે યાર.
અને સો અંજીસર બનાવે છે, સો અંજીસર ચેકો
કેટલો સો ઇન્જેક્શન લેવો પડશે અને પૈસા લઈ લાવ્યો છે? પૈસા લાવ્યો?
પૈસા ના કરે અને ઓના ને સો મહિનાનો ખાટલો થઈ જાય.
સો મહિનાનો ખર્ચો છે.
સો મહિનાનો ખાટલો. કોઈ ખબર રક્ષા તો રખો તો મોટા ને અમે જો કોઈ કશું કરતો તો હા નહીં. શું કરો?
એટલે પણ વાત સાચી બા, તો દુઃખ નતું ડૂબું હરી એવું થયું યાર. એમાં ઓપરેશન કરવું પડશે આને તો.
હા તો નાટક કરતો છે ને તો હાલ ખબર પડી જા.
શું વાત કરે?
ઓ લઈ જાવ પડશે હાલ દવાખાને.
એટલે રિક્ષાવાળાને ફોન કરીને ના આવે તો કોઈ હોય તારો કોન્ટેક્ટમાં ફોન કરી જલ્દી ફટાફટ ફોન કર, નકર દવાખાને લઈ જવું પડશે, ઓપરેશન કરાવવું પડશે મને લાગે.
હું કરું ફોન હું ફોન
યાર હું તો યાર ખાલી ખાલી નાટક કરતો તો યાર. આ તો કે સ્વાનજી સલાહ પડશે ને બે ચેકા મારવા પડશે.
એ બુડા, તે મને આવું પેલા કીધું હોત ને તો આપણે કોઈ બીજું બોનું કાઢો. હવે તું તો હવે તું તો બીજો નહીં હલવાયા.
તો આમાં હું કરું યાર?
અરે એ રિક્ષા પર આગળ આવો લઈ લો.
શું કે બહુ દુખાવો તાર? હા,
અરે બધા
વકન એટલે એ બાપા એવું ઓપરેશન ના કરાવાય.
એટલે તને ખબર પડે યાર.
એટલે હું બા બાપા ખબર પડતી નહીં તમે હું.
એમ નહીં, તું જાણકારી કે અમે જાણકારી કરે
તાન
એટલે બાપા મારા ભાઈબંધો કોઈ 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 હા ના થઈ જાય મારું કરવાનું યાર.
આવા તો અમે. અરે અમારે બે છોકરા છે.
એટલે હું હાના એટલે પેટમાં દુખાવો થાય એનો એમ તો છોકરો લઈ ગયા દવાખાને.
એ તો ઈનો બીનો પીવડાઈ જાય એટલે મટી જાય.
આવો બાપા એમનો ચાલ.
એનો ના ચાલે યાર, રોજનું દુઃખ, આ મોટું દુખતો હોય
સોનું કોણ આ બધું પાકી જાય ને હમણાં તો મરી જાય હપુજો, ખાટલા પડો થઈ જાય હપુજો, મરી જાય.
તાન. અરે એવું ના બોલશે યાર, હારું બોલો કોણ.
એટલે એટલે એને એને કરે
એટલે કશું ના થાય હું બાપા ઈનો પીવડાઈ દો મટી જાય.
એટલે તને ખબર, એટલે રગા તને હમણાં ખબર પડે છોકરાનો.
એટલે તું બંધા નહીં તને ખબર ના પડે.
તું એ કર પેલો રિક્ષા ચલો, તું જતી હોમો દવાખાને જમ કરો યાર.
લે મુરી એ આવો ને આવતો રિક્ષાવાળો.
એ આવો કીધું આજ જોઈને તું જન તાર ઘર બતાવી દે પેલા.
એટલે યાર
જા
લે રખા બાપા નહીં લીધા લે રખા બાપા દવાખાને નહીં લેજો લે ભાઈ રખા બાપા.
ના ના એટલે તને ના ખબર પડે.
તું બેને પછી તને ખબર ના પડે. લાલા હેલો સાહેબ, લાલા
ભૂરાબા કશું
સાચું સાચું કેવા જતો તું? સાચું બોલું થાય
કશું નથી ભૂરા.
ખેલ કરો.
મને શું થયું ખબર?
હા બોલો, સાચું બોલો, ખેલ કર. હા
મને કોમ ધંધો કરવાને હેઠાઈ આવે એટલે હું નાટક, મને આ કોમ કરવાની થોડી હેઠાઈ આવે એટલે હું નાટક કરતો હતો.
આમ થોડું આમ જોરથી બોલે, મને વપરાતું નહીં. આમ તો હા એટલે નાટક ગયો. તમારો બાપ મજૂરી કરી કરીને એકલો એકલો મરી જાય. આ તમે જવાન થયા ત્યાં મજૂરી બજૂરી ડોહાન કરાવો, ડોહો બિચારો ઉકલી જાય તો તમે પછી રોશો ઊંધા પાડી રોશો, ડોહો નહીં હોય તારે.
તો ભૂરાબા મને યાર ખેતરનું કામ નહીં ગમતું.
અરે ખેતરનું નહીં ગમતું પણ ચોક મજૂરી કરો, ચોક એટલે કોક દાડો મજૂરી કરો જ ખબર પડે. કોઈ હા ના નોકરી બોકરી ના કરવાનું હોય ત્યારે તમે શું કરશો? એ નોકરી તો કાઢી મેળે તમે બીજું કરશો.
આખો દાડો બાપા વહેલા ઉઠી નકરું નોકરીનું સંભળાય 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 કરો.
પણ આવા નાટક છે આપણા ડોહાન ચેવો આમ જીવ અથડાઈ ગયો તાર ડોહાનો. તમે નાટક કરો હતી
એ મને જબ્બર બોલશે હો.
લ્યા લાલ્યા, તું જો મારા બાપા કીધું તું બીજોના બૈડા ખલકા કરાય લે.
બોલશે. અને તું તું એ એમ નહીં, તું તું એ પાછો સાથ આલી. તું તો તારા બાપનું તો નામ કપાયું, તું મને કપાય. સુધરો લાગી, સુધરો લે.
લે ભાઈ તારા દખી જો બાર ઘેર જઈને હવે પટા ઢીલા થવાના. તને બુડા કરીએ કોઈ કરી કોઈ તું
હું બુડા જવાની તમારી જવાની ચો આવા નાટક કરવા કાઢો લે.
તું બીજોનો માર ખવડાય તારો બાપ.
તમારી હારો કોમ કોમ કરો, હારો કોમ કરો તે સમાજમાં તમારું નોમ થાય લે.
હવે પેલા રખાભા મારો બાપુ બે જણા થઈ ધોઈ નાખશે.
હું નોમ ગવાહો ગોમમાં તમે.
લાલિયા તોરવાની તૈયારી રાખજે. લાલિયા માર ના ખબર તોરવાની તૈયારી રાખજે.
તો રખો બચારો અડધો અડધો થઈ ગયો ખેતર દ્વારા દ્વારા મેલી બંધા છોકરો બગાડવાનો બગાડ તારો હાથ મોટો
જો પેલા રખુ એટલે બાપા મેં શું કર્યું માં?
જામ કે છોકરો તું બગાડી વાહનો બધો. અને તું તારો બાપો રખો આખો દારો મજૂરી કરે હું તો પડી ખેતરમાં. અને શું એના હું જુઓ લે એ નહીં હોય ને તમારો આમ રોયે તમારો આમ માસું નહીં ઓલા આમ પેલું થાય તમને સંભાળી સંભાળી રોશો રગાન તમે.
તો હું કરું કયો ભૂરાબા, હું કરું તને કયો?
એ હા ત્યાં લીલા તમ ચા ફરી ગયા આમ ટાટ માટ થઈ એ નહીં હોય તો તમને પેલો વર્તા આવશે ડોહાના.
એ તો હા અમે ભૂરાબા
એટલે એ નેહાળ ફટાફટ જલ્દી દવાખાને રિક્ષા આવી.
કશું થયું નહીં.
એટલે હું આજકાલ તું એટલે દવાખાને જઈ બધા
નાટક કરે ભાઈ. બે બે હું બે હું સમજાવું બે આ વાત બે તું બે એ તને ના આ બધા તને ના ખબર પડે ભાઈ.
કશું નહીં થયું બાપા મને.
એ તો છોકરા મને બધી ખબર પડે. બે તું
નાટક કરાય રહ્યો, આ નાટક કરે કેમ મને?
તું બે ને પેલા પેલા તું બે
પણ નાટક કરાય રહ્યો. હમું જો લ્યા, નાટક કરે તું, હમું જોજે મારે, હમું જો નાટક કરે
એટલે બાપા મને
ખબર પડતું
કોમ કરતા જોર આવે, કોમ કરતા જોર આવે, મારવા નહીં આવે.
નાટક આવ્યો
એટલે રખાભા મને નહીં,
એ તારા બાપાનો જીવ વધારે આવી ગયો
એને બે પડતા એને એ બહાર
તો મેલે
પણ રખાભા બધો ખબર નથી આવી વાતની. હું તમે બોલાવે તો ધોરતો ધોરતો
બધા તમે હરખા જ છો ને.
મેં એવું કર્યું માં.
મને તો એને ફોન કર્યો ને એને અવાજ બધી ખબર પડી ગઈ.
હાથે કરો હાથે કરો, હું કઈ પેલું કરો હો?
સુધરો લાગી લે, સુધરો.
હા બોલશો ને, મારા ભાઈબંધો બેજો સાઈડમાં.
તારા ભાઈબંધ તો મારા પકડા ફાડી નાખ.
તું ઉપર લે જતો રહે, તને ખાલી ખોટો મારો પડે, જતો રહે, જા ઉપર, જા ઉપર ઉપર.
લે મારા ભાઈબંધો ગોમમાં લઈ જા જો.
ફરતો નહીં અંગાત, એના અંગાત ફરવાનું જ નહીં તારે. નોમ તમે છોકરા બગાડો ગોમના દિયો.
પોતે તો નોકરી નહીં કરતા તો બીજાનો ધંધો કરવા દો ને. ખબર નહીં પડતી તને, તારા છોકરાને ખબર નહીં પડતી લે.
લે લાલિયા ગોમમાં,
એ મારો નહીં, પાડોશમાં.
તકુનું હા પાડોશમાં હતી.
લે લાલિયા ગોમમાં આવજો, તું ગોમમાં આવજે. હું ગોમમાં વાત જોઉં તારી.
ઉપર જા, ઉપર ના જતો રહે, મજા આવે.
હા, નાટક ના કરશો.
તને થોડી શરમ નહીં આવતી? શરમ
શું કરું કે તમે
જીવ વધારે આવી ગયો તો મારો.
મેં કીધું લે એને સમજાયો, મેં ખાસું સમજાયો. કઈ કોઈ નાટક ના કરે, ડોહા મળવા પડશે તારા કારણે, તારા કારણે.
શું સમજાય હતી? પણ એમના મગજ હોય તો ખબર પડે એમને.
પણ તમે ટેવ પાડી પેલા
ટેવ નહીં પાડી લે. મેં એને પ્રેમથી કીધું કે રાતે રખડવાનું બંધ કર, નોકરી ના ના કરો હતો નહીં, પણ થોડો કલાક કલાક ખેતરમાં આવતો હોય ને, મારા ખેતરમાં તાર તું જોવા ને.
બંધ કર ને ભાઈ. તું શું તું ઉડે તો આયા પેલા મજૂરી કરાવી હોય ને તો તારા દાડા ના આવ્યા હોય જોવાના આવા દાડા બંધ તો શું કરે?
ભણતા હતા, ભણવા મોકલ્યા એટલે હું મજૂરી કરાવવાની હોય.
પછી પોચો કે નિહારથી આવે પછી પકડીએ પાવડો ચમ ના જાય.
અને પાંચ વાગે નિહાળ ત્યાં ચોપડો લઈને બેસી જતા હતા, શું કરતા હતા, વાંચતા હતા, શું કરતા હતા? અને પેલો ફોન લાવે તમને તો વળી પેલું આમ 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 કર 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 શું કરે રે, ખબર પડે.
એ ફ્રી ફાયર, પેલું ફ્રી ફાયર અમારો તમારો બધા ગંગા જ હોય બધા.
રાતે બાર વાગે એ કરો ને ફ્રી ફાયર રમો.
એ જ ફ્રી ફાયર જમતા હોય. આ ફ્રી ફાયર તો તમારી જિંદગી બગાડી નાખી તમારી. ચોર્યા નહીં મળે તમને. બસ
અમે તમને તમારા હારા માટે કહીએ લે.
સુધરો લગે સુધરો.
તાન પહેલા નહીં હે આવું કામ કરશો તમને
હું આમ આમ ભાઈ હા કામ કરે ખબર પડે.
એમને આવું કામ કરશો તમને પૈસા છોડી આવશો કોઈ? અત્યારે તમને ખબર હે તાન
કોઈ હાથ નહીં પકડો તમારી સમાજમાં કોઈ. સુધરો લગી.
અમારી ઘર તમને કઈ કઈ જીભ કહે છે રે, શા માટે કહીએ? તમારા માટે કહીએ એટલે તમે થોડું સમજો. આ બધું નાટક કરાય
આમાં નહીં થાય બાપા, બસ.
એમને? આ કોક થઈ ગયું, તારે તું તો નાટક કરતો હતો પણ મને કોક થઈ ગયું શું કરે કે?
એ નહીં, આ તો નહીં, એ વાત જવા દે. આ તો નાટક સાચું પૂછ્યું તો આપણે નાટક જ સમજીએ ને. આ તો સાચું, આ હાચ ખોટું તો સાચું થઈ ગયું.
હા આમાં
આમ પેલું ખોટું સાચું છે તો ખોટું લાગશે અમને.
હા
એટલે આવો નાટક ના કરશો.
સુધરો સુધરો જરા. હું તમને એમ કહેતો તમે નોકરી કરો લે, ખાલી કલાક કલાક ખાલી ખેતરમાં આવો ને, બહુ બેહ જો ના નહીં પાડતો, દસ વાગ્યા બેહ. અમે બહુ મોજ કરીએ સમજે. અમને અમારા બાપા આવીને જ કહેતા હતા, પણ અમે આમાં હજુ જવાબદારી આવી એટલે અમે સુધરીએ. તમને કહું જવાબદારી આવે એટલે સુધરવું પડે. આપણે હા કશું કોઈ કરે એવું હોય ને
હું કહું કઈ એના કારણે નહીં હવે તમે તમે કોઈ ગગા નહીં, થોડું સુધરો.
સમજો ના થાય તમે સમજે. તાન થોડું મગજમાં જવાબદારી લે થોડી, તમારા માટે કહીએ. શું કીધું?
અને રોજ તો તમે ડોહો કહે કે ચાર પાંચ કલાક મથો, એટલે બે બે કલાક રોજ ખાલી મથો ને તો તમે હા
ખાલી કલાક આવો તો બહુ ભલે, કલાક આવો તો બહુ. હું એમ કહું થોડું કોમ ખેતરનું કામ કરો, નોકરી નહીં કરી, બસ ખાલી આ ઘરે રહ્યો અને કોઈક પ્રોપર્ટી ગયો તો કરો. હે આ તો એવું નહીં કરવાનું. શીખર ગોમના ચિયા છોકરા વાજે ચડ્યો રહ્યો તે ખાધું તરત જ શિખર કહેવાનું ને કોઈ આ ના આઈ ગોમમાં
બધું વેચી આ આ આ રગા આપણે નહીં હોય ને એ બધા આ બધું વેચી ફૂંકી ખાશે.
તો આને ખબર પડશે તમને.
આ તારા બધું ફૂંકી ખાશે અરે બધા. પછી એ પછી ડબ્બા લઈને દોડ દોડ કરશે લોકો ખેતર.
અમે મજૂરી શા માટે કરીએ કે જો અમારી હાલત એવી છોકરાની હાલત ના થાય એટલા માટે અમે મજૂરી કરીએ. રાત દારો દિવસ પેલા ભૂંડના પસંદ ખેતરમાં ખેતરમાં પડી દઈએ અમે. શા માટે? તો તમારી જિંદગી સુધરે. તમે પોતે જ હાથે કઈ જિંદગી બગાડવા માંગો.
હા, એના છોકરા બહુ
બોલ બોલે એટલે થોડું કહેવું પડે સમજે. તમે થોડું શીખવવા ના લો યાર.
હવે એમના એમના સુધારવાનું હોય, આપણું સુધારવાનું એ આપણું સુધારવા કોઈ ખબર નહીં પડતી. એટલે અમુક એના ગાલા છોકરા ને એના સમજવું પડે એમને યાર.
હા તમે બાપા, હું તને તમે બી ઘરે રહ્યો, હું જાઉં ખેતરમાં.
ના આમાં હું જઈને આવું, આમાં થોડીક વાર આમાં ઊંઘ થોડીક વાર અમે ખાવાનું થાય એટલે ટોકો પાડ, હું આવું થોડીક વાર આરામ કર આમાં. શું કીધું? હો
આ નાટક ના કરશો. લે કાકા, હું છે મારે યાર તું તું યાર નવું.
એટલે આપણને યાર આમાં તને ખબર જ જેવું થઈ ગયું. અમે હા તારા છોકરાને તું શું કરો?
એ સાચી વાત, પણ મને પેલા પોણા દસ ખબર કે નાટક છે
તારા મને પહેલા ના કહેવાય યાર.
યાર. ના કહું પડે, થોડું જોવું પડે બધું.
ના પણ તે હાલ કરી છે, તું બધી વાત લીધી હાલ કરી નકમ હાલ મારું દવાખાના બવાખાના બધો ખર્ચો તને ખબર ને તો હાલ મારી હાલત છે હું ના આમાં આ જા તું કહી દેજે કે જતો રે બાહુ.
લે બાર બાર હાલે થઈ રિક્ષા એ હું સમજાય દઉં એટલે.
હો હા રે હા તું ઊંઘ તાર આમાં.
હા
શું કીધું? હમણાં બપોરે ખાઈ ને એવું લાગે ખેતરમાં ઓટો મારજે થોડું.
ત્રણ વાગે હું મોકલાય, ત્રણ વાગે મોકલજે હેઠ.
હા તો ભાઈ મારે થોડું કોમ બતાવી દો ને હું યાર. હો હા તું કોમ ધંધો કર ઘરે, હું જાઉં.
હા
અને આમાં આવો નાટક બાટક ના કરશો.
હા
તમને ખબર પડે હાલે આપણે ભૂલ્યો આપણી ઇજ્જત લઈને જતો રહ્યો કે પેલા રખડાના છોકરા કેવા હતા, કઈ કોમ ધંધો કરતા ને બે નાટક કર કર કરો એટલે તમને કહીએ એટલા માટે કહીએ. એમના તો મુવા રાખો, એમને તો નહીં ના રે, એમને તો રૂપિયા વાળા. આપણે હું બહાર ફૂંચી ખાય એવું કે છું?
હા પણ અમે નહીં થાય બાપા આવું.
હાર અમારે થયો થયો મારે તો એવું થવું ના જોવું કીધું.
હા
હો હા
હા જો હું આવું તાર પછી ખેતરમાં એક વાર.
હા વાંધો નહીં.
બહુ ખોટું કરી નાખ્યું, આવું નહોતું કરવાનું બાપા જોડે. બાપા આ માટે કેટલું વિચારો હો કે આ બધું બાપા નહીં હોય એ દાર બધું આ બધું મારું જ છે. અને આ બાપાએ એવી વાત મને કીધી, મારી વખો ઉભરી ગઈ. બહુ ખોટું કરી નાખ્યું મેં, આવું નહોતું કરવાનું. ભલે બાપા ઘરે ઊંઘવાનું કઈ ગયા, પણ મને ખેતરમાં જ જવા દે. એમના કોમમાં થોડું એમને મદદ કરાવું હું. એ તો પછી આવી બે જણા આઘાત થાશું.